આ ઘટના લગભગ ચોવીસ વર્ષ જૂની છે. ચોવીસ વર્ષ પહેલા ડભોડાના યુવાન police sub inspector P S I Bharat પટેલને એક સંદેશો મળે છે, હત્યા થઈ છે, બેવડી હત્યા થઈ છે, સ્ત્રી અને પુરુષની હત્યા થઈ છે. મામલો તો નોંધાઈ જાય છે, પણ દિવસો વીતતા જાય છે, આરોપીનો પત્તો લાગતો નથી. પણ છેલ્લે એક યુક્તિ કામે લાગે છે. પોલીસ મેન્યુઅલ પ્રમાણે કોઈ દિવસ તપાસ થઈ શકે નહીં, પોલીસ મેન્યુઅલ પ્રમાણે કોઈ દિવસ આરોપી પકડાઈ શકે નહીં. આ તો અનુભવની વાત છે. કેવી રીતના police sub inspector Bharat Patel આરોપીઓ સુધી પહોંચ્યા, શું યુક્તિ અપનાવી, તેની વાત અમે તમને હવે ક્રાઇમ સ્ટોરી બાય પ્રશાંત દયાળમાં રોજ કહેતા રહીશું. તો ચાલો તેની વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો પ્રશાંત દયાળ. પત્રકારત્વ જેમ પુસ્તકથી શીખી શકાય નહીં, પત્રકારત્વ ભણી શકાય, પણ શીખવા માટે તો તમારે મેદાનમાં જ ઉતરવું પડે. તેમ તમે પોલીસ થયા પછી તમે પોલીસ એકેડમીમાં માત્ર લેફ્ટ રાઈટ અને સલામી દો અને કાયદા પોથી ભણી શકો, પણ પોલીસ થવા માટે, કાબેલ પોલીસ થવા માટે તમારે મેદાનમાં ઉતરવું પડે. તમારે ચોર ઉચક્કા સાથે પણ સંબંધ રાખવો પડે, તમારે સંતો મહંતોને મળવું પડે, તમારે વેપારી અને પ્રોફેસરને મળવું પડે, તો જ તમારા સુધી માહિતી પહોંચે અને તો જ ગુનેગાર સુધી પોલીસના પગ આગળ વધી શકે. આવી ઘટનાની વાત હવે તમે ક્રાઇમ સ્ટોરી બાય પ્રશાંત દયાળમાં જોશો, સાંભળશો, મજા આવશે અને સારું કામ કરનાર પોલીસ અમલદારને બિરદાવશો. ચાલો તો તેની વાત કરીએ. ઘટના બે હજાર એકની છે. બે હજાર એકમાં ગાંધીનગર જિલ્લાના ડભોડા પોલીસ સ્ટેશનમાં એક યુવાન પોલીસ સબ ઇન્સ્પેક્ટર ભરત પટેલની નિયુક્તિ થાય છે. આ ડભોડા ગામ છે જે ગાંધીનગર પાસે આવેલું આ ચિલોડા નજીકનું એ ગામ છે. આ ગામ જરા જુદી રીતના ઓળખાય છે. આ ગામમાં એક ડભોડિયા હનુમાન છે, લોકોની ખૂબ આસ્થા છે અને લોકો નિયમિત આ ડભોડિયા હનુમાનના દર્શન કરવા આવે છે. આ જ ડભોડામાં police sub inspector Bharat Patel ફરજ ઉપર હતા અને ઘટના છે ચોવીસ પાંચ બે હજાર એકની સવારનો સમય છે અને પોલીસ સ્ટેશનની ઘંટડી રણકે છે. ફોન કરનાર છે વલાદ આઉટપોસ્ટના જમાદાર અમરસિંહ. અમરસિંહ પીએસઆઈ ભરત પટેલને જાણકારી આપે છે કે સાહેબ, આઉટપોસ્ટ નજીક જેઠીપુરા ગામ છે, ત્યાં હત્યા થઈ છે એક સ્ત્રી અને પુરુષની. ભરત પટેલ પોતાની જીપ કાઢે છે, પોતાના સ્ટાફને બેસાડી જેઠીપુરા પહોંચે છે. હાઈવે બરાબર અડીને આવેલા ખેતરોમાંથી પસાર થાય છે અને મજૂરોને રહેવા માટે એક ઓરડી બનાવવામાં આવી હતી, એ ઓરડી તરફ જાય છે. ત્યાં આગળ એક સ્ત્રી મૃત હાલતમાં પડી હતી અને લોહીનો રેલો બહાર સુધી જઈ રહ્યો હતો. બીજા માણસના માથામાં ગંભીર ઈજા હતી, પણ જાણે તેણે આત્મહત્યા કરી હોય એમ ગળામાં ચાદર બાંધેલી હતી. તે લટકતો હતો, તેના પગ જમીન સાથે અડી રહ્યા હતા. પોલીસ સબ ઇન્સ્પેક્ટર ભરત પટેલ મામલો સમજી જાય છે. તે સમજે છે કે મામલામાં ગડબડ છે. આઉટપોસ્ટના જમાદાર અમરસિંહનું કહેવું એવું હતું કે આ પુરુષ જે છે તેને પહેલા આ મહિલાની હત્યા કરી અને પછી તેણે આત્મહત્યા કરી લીધી. ત્યારે ભરત પટેલનો સવાલ એવો હતો કે જો તેણે આત્મહત્યા કરી તો તેના માથામાં જે ઈજાના નિશાન છે તે ક્યાંથી આવ્યા? એનો જવાબ અમરસિંહ પાસે નહોતો, પણ ભરત પટેલનું મગજ હવે દોડી રહ્યું હતું કે ઘટના શું છે. પહેલા તો આ ખેતર કોનું છે એ જાણવું જરૂરી હતું. તો આ ખેતરના માલિકને બોલાવવામાં આવે છે અને સવાલ જવાબ કરવામાં આવે છે. તો આ જે ખેતર હતું એ વજાજી ઠાકોરનું ખેતર હતું. વજાજી ઠાકોરને બોલાવવામાં આવે છે. વજાજી ઠાકોર આ જ ખેતરમાં પોતાનું એક મકાન બનાવી રહેતો હતો, પણ આ જે ઘટના જ્યાં ઘટે છે તે તો મજૂરોને રહેવા માટે બનાવવામાં આવેલી ઓરડી હતી. વજાજી ત્યાં આવે છે, બે મૃતદેહો જોવે છે, એક સ્ત્રીનો છે, એક પુરુષનો છે. વજાજી કહે છે, હું તો આમને ઓળખતો નથી. બહુ આશ્ચર્ય હતું કે જ્યારે ખેતરમાં ડબલ મર્ડર થાય છે પણ ખેતરના માલિક વજાજીને ખબર નહોતી આ કોણ છે. વજાજીની પૂછપરછ કરતા જરા કડકાઈ વાપરે છે તો વજાજી એવું કહે છે કે આ ખેતરમાં આ ઓરડી અમે રેશમા નામની મહિલા અને તેના પતિને આપી છે. આ બંને અમારા ખેત મજૂર છે, બે બાળકો સાથે અહીંયા રહે છે, પણ બે દિવસથી નથી. આવું અનેક વખત થતું હતું કે રેશમા અને તેનો પતિ બીજા કોઈ ખેતરમાં મજૂરી મળે તો ત્યાં પણ કામ કરવા જતા હતા. બનાવના દિવસે તે અહીંયા નહોતા. એટલે સવાલ એવો ઊભો થાય છે કે જે મૃતદેહ પડ્યા હતા પોલીસની નજર સામે તે કોના હતા? પણ સૌથી પહેલા ઇન્ક્વેસ્ટ પંચનામું કરવું જરૂરી હતું, એટલે પીએસઆઈ ભરત પટેલ એફએસએલને જાણ કરે છે. એફએસએલના અધિકારીઓ ત્યાં આવે છે, ફોટોગ્રાફી થાય છે. એફએસએલના અધિકારીઓ ઘટના સ્થળનું નિરીક્ષણ કરે છે અને કહે છે કે આ હત્યા અઢાર કલાક પહેલા થઈ છે, એટલે તાત્કાલિક થયેલી હત્યા નહોતી, કારણ કે જે લોહીનો રેલો જઈ રહ્યો હતો તે લોહી હવે થીજી ગયું હતું, જાડું થઈ ગયું હતું. ફોરેન્સિક અધિકારી લોહી જોઈને કહે છે આ હત્યા અઢાર કલાક પહેલા થઈ છે.
હવે સવાલ એવો હતો કે આ બંનેની ઓળખ કરવી જરૂરી છે. આસપાસના લોકોની તપાસ શરૂ થાય છે ત્યારે એક જાણકારી એવી મળે છે કે દહેગામમાં રહેતા મણિબેન સોઢાના સંપર્કો આ પરિવાર સાથે એટલે મરનાર સાથે હોવા જોઈએ. એટલે ડભોડાની પોલીસ પહોંચે છે દહેગામ અને મણિબેન સોઢાને શોધી કાઢે છે. મણિબેન ઘટના સ્થળે આવે છે અને પોક મૂકીને રડે છે અને કહે છે કે સાહેબ, આ મારી દીકરી છે જેનું નામ સીતા છે. સીતાના લગ્ન થઈ ગયા હતા, પણ પાંચ વર્ષ પહેલા તેણે છૂટાછેડા લીધા, કારણ કે તેને શકરા સાથે પ્રેમ થઈ ગયો હતો. જે બીજો મૃતદેહ હતો એ શકરો હતો. સીતા અને રેશમા બંને સગી બહેનો હતી, એટલે સીતા અવારનવાર પોતાના બહેનને ત્યાં આવતી હતી. પણ શકરો અહીંયા કેવી રીતના પહોંચ્યો તેનો સવાલ હતો. એટલે જે મરનાર છે એ સીતા અને શકરો, એટલે સીતાનું લગ્ન થઈ ગયું હતું અને એને છૂટાછેડા લઈને શકરા સાથે, શકરો મૂળ વતની ઉમરેઠનો હતો, પણ શકરો અને સીતા મળવા માટે રેશમાની આ રૂમ ઉપર આવતા હતા. એમની હત્યા કોણે કરી એવો સવાલ થયો. ત્યારે મણિબેન મૌન બની જાય છે, કારણ કે મણિબેન એવું કહે છે, મને ખબર નથી મારી દીકરીની કોણે હત્યા કરી. તો પછી રેશમા અને રેશમાનો પતિ અને તેના બાળકો ક્યાં છે તેને પણ પોલીસ શોધી કાઢે છે. રેશમા અને તેનો પતિ આવે છે, તે પણ કહે છે અમને પણ જાણ નથી કે કોણે હત્યા કરી, કારણ કે અમને બે દિવસ પહેલા નજીકના ગામમાં કામ મળ્યું તો અમે ખેતરમાં કામ કરવા ગયા હતા. પોલીસ ઉમરેઠ પહોંચે છે, શકરાના પરિવારને શોધી કાઢે છે, પણ શકરાના પરિવારને શકરો જીવે છે કે મરે છે તેની કોઈ પરવા નહોતી. આમ પોલીસના બારણા બધી તરફથી બંધ થઈ રહ્યા હતા. કાયદાની પરિભાષામાં એવું છે કે જ્યારે ગંભીર પ્રકારનો ગુનો હોય અને એમાં પણ હત્યાનો ગુનો હોય ત્યારે જો સ્થાનિક પોલીસ ચોવીસ કલાકમાં ગુનેગારોને ન શોધી કાઢે, ગુનાનો ભેદ ન ઉકેલે, તો આ પ્રકારના ગંભીર ગુનાની તપાસ સીપીઆઈને એટલે કે સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરને સોંપી દેવાની હોય છે. ભરત પટેલનું મન ડંખી રહ્યું હતું, અફસોસ થઈ રહ્યો હતો કે ચોવીસ કલાક થવા આવ્યા, હજી આપણે આરોપી કોણ છે અને કેમ માર્યા છે તેની જાણકારી મળી રહી નથી. એટલે તાત્કાલિક તત્કાલીન ડીએસપી રાધાકૃષ્ણનને ફોન કરે છે અને ડીએસપી સાહેબને વિનંતી કરે છે કે સર, મને નિયમની તો ખબર છે કે જો ચોવીસ કલાકમાં ગુનાનો ભેદ ન ઉકેલાય તો તપાસ સીપીઆઈ તરફ જાય છે, પણ મારી વિનંતી છે, હું આરોપીઓ સુધી પહોંચી જઈશ, આ તપાસ તમે સીપીઆઈને આપતા નહીં.
આમ દિવસો આગળ વધી રહ્યા હતા. ભરત પટેલ પોતાના બાતમીદારોને દોડાવી રહ્યા હતા, પણ ક્યાંયથી કોઈ સગડ મળી રહ્યા નહોતા. ભરત પટેલને લાગે છે કે મારે ઘટના સ્થળે જવું જોઈએ, કદાચ એ ધરતી બોલશે, આ ધરતીમાં હત્યા થઈ છે એટલે ધરતીની ઈચ્છા પણ હશે કે ધરતી હત્યારા સુધી મને લઈ જાય. ભરત પટેલ ઘટના સ્થળે પહોંચે છે, એટલે કે જેઠીપુરાના એ ખેતરમાં પહોંચે છે. ઘટના સ્થળે બેસી રહે છે, વિચાર કરે છે, કાગળિયા વાંચ્યા કરે છે અને ત્યાં એક ઝબકારો થાય છે. અને ઝબકારો એવો હતો કે રેશમા કે રેશમાનો પતિ, મણિબેન કે શકરાના મા બાપ કે વજાજી કંઈ બોલવા તૈયાર નહોતા. ત્યારે ઝબકારો એવો થાય છે કે રેશમાને બે બાળકો છે, જેમાં એકની ઉંમર પાંચ વર્ષ ને એકની ઉંમર ત્રણ વર્ષ છે. બાળક તો કદાચ બોલશે, એટલે તરત પોતાની જીપ વાળે છે, ડભોડા પહોંચે છે. ડભોડાથી પોતાના સ્ટાફને બોલાવીને કહે છે કે રેશમા, તેના પતિ અને તેના બાળકોને પોલીસ સ્ટેશન લઈ આવો. આ દરમિયાન ભરત પટેલ ગામમાંથી નાના રમકડા મંગાવે છે, ફુગ્ગા મંગાવે છે, ચોકલેટ મંગાવે છે, વેફરના પેકેટ મંગાવે છે. થોડી વારમાં રેશમા, તેનો પતિ બે બાળકોને લઈને આવે છે. ભરત પટેલ બાળકો સાથે બહુ પ્રેમથી વાત કરે છે અને પછી એવું કહે છે કે ગાડીમાં ચક્કર મારવો છે. નાના બાળક હતા, તેમણે ગાડી એટલે કે કાર કે જીપ જોઈ નહોતી, તે હા પાડે છે. બંને બાળકોને લઈને તે જીપમાં બેસે છે, સાથે રમકડા, ફુગ્ગા, ચોકલેટ બધું લઈને, અને પછી સીધી જીપ મારી મૂકે છે જેઠીપુરા અને ઘટના સ્થળે પહોંચે છે. ઘટના સ્થળ એટલે જ્યાં બાળકો રોજ રમતા હતા, આ બાળકોનું ઘર હતું, કારણ કે મા બાપ ખેતરમાં કામ કરે ત્યારે એ લીમડાના ઝાડ નીચે આ બાળકો રોજ રમતા હતા. ભરત પટેલ બાળકોને ત્યાં લઈને જાય છે. બાળકો ફુગ્ગા ફુલાવે છે, બાળકોને ચોકલેટ આપે છે, બિસ્કીટ આપે છે, બાળકો સાથે સંતા કુકડી રમવા લાગે છે. બાળકો ભૂલી જાય છે કે આપણી સાથે જે રમી રહ્યો છે એક પોલીસ અધિકારી છે. બાળક સહજ થતું જાય છે. અડધો કલાક કલાક રમ્યા પછી ભરત પટેલ પૂછે છે, તું સ્કૂલમાં જાય છે? પાંચ વર્ષની દીકરી હા પાડે છે, હું સ્કૂલમાં જઉં છું, મારા ભાઈ સાથે જાઉં છું. આમ એક પછી એક વાત તે કહેવા લાગે છે અને તે પૂછે છે કે અહીંયા તમે કોણ કોણ રહો છો? તો કે હું, ભાઈ અને મમ્મી પપ્પા. અહીંયા કોઈ મળવા આવે છે? દીકરી વિચાર કરે છે અને યાદ કરે છે. બાળક એવું કહે છે કે હા, દિનેશ કાકા અહીંયા આવે છે. કોણ છે દિનેશ કાકા? તો કે દિનેશ કાકા જીપ લઈને આવે છે.
બસ બાળક પાસે, આ દીકરી પાસે એટલી જ માહિતી હતી કે દિનેશ કાકા જીપ લઈને આવે છે. પણ ત્યાં એક બીજો ઝબકારો પણ થાય છે કે જ્યારે હત્યા થઈ હતી ત્યારે સીતાનું લોહી ઘરની ઓસરીમાં જઈ રહ્યું હતું ને તેમાં એક ફૂટપ્રિન્ટ હતી, એટલે લોહીમાંથી કોઈ ચાલીને નીકળ્યું હતું. ફોરેન્સિક અધિકારીનું કહેવું હતું ફૂટપ્રિન્ટ જોતા કે આ ફૂટપ્રિન્ટ કોઈ મહિલાની છે, એટલે એક દિનેશનું નામ આવે છે અને બીજું નામ આવે છે મહિલાનું. કોણ છે આ મહિલા એ જાણવું હતું, પણ હવે એક નવી સવાર થવાની હતી. પીએસઆઈ ભરત પટેલ બંને બાળકોને બેસાડી પોલીસ સ્ટેશન લઈ જાય છે, મા બાપને સોંપે છે અને પછી તપાસ શરૂ થાય છે. કોણ છે દિનેશ? અને દિનેશની ભાળ મળે છે કે ચિલોડાથી નરોડાની વચ્ચે જીપમાં ફેરા કરનારો દિનેશ ઠાકોર છે. દિનેશ ઠાકોરની અવરજવર જેઠીપુરા હતી અને તે અહીંયા આવતો હતો. તો વાત હવે આગળ વધે છે, તો મહિલા કોણ છે? ભરત પટેલ ખૂબ વિચાર કરે છે અને વિચાર કર્યા પછી યાદ આવે છે કે વજાજી ઠાકોર જે ખેતરનો માલિક છે તેની એક દીકરી છે, એનું નામ છે કમુ. કમુ પોતાના પતિથી રિસાઈને હવે વજાજીની સાથે રહે છે, એટલે નક્કી થાય છે કે હવે કમુને બોલાવો અને દિનેશને બોલાવો. એટલે મહિલા પોલીસ પહોંચે છે, કમુને પોલીસ સ્ટેશન લાવે છે. દિનેશ ઠાકોરને ચિલોડાથી પકડી લેવામાં આવે છે. બંનેને અલગ અલગ બેસાડી પૂછપરછ કરવામાં આવે છે, પણ કોઈ મગનું નામ મરી પાડવા તૈયાર નથી, કારણ કે આ બંને જાણતા હતા પોલીસ પાસે કોઈ માહિતી નથી, પોલીસ તુક્કા ચલાવી રહી છે. આખરે થાકીને ભરત પટેલ પોતાના સ્ટાફને કહે છે કે ચાલો, દિનેશે બધું કહી દીધું છે, હવે કમુને એરેસ્ટ કરો. આ સાંભળતા કમુ ભાંગી પડે છે અને પછી પોલીસ સામે એક એવું સત્ય આવે છે જેને પોલીસ જોવા અને જાણવા માંગતી હતી. વાત એવી છે કે વજાજીની દીકરી કમુ જે હવે પાછી આવી હતી સાસરીમાંથી અને પોતાના પિતાના ઘરે રહેતી હતી, તેનો સંપર્ક થાય છે દિનેશ સાથે અને દિનેશ અને કમુ સાથે મિત્રતા આગળ વધે છે. પણ આ દરમિયાન એવું બને છે કે દિનેશ અવારનવાર આ વજાજીની નું જે ખેતર છે ત્યાં આવતો હતો, એટલે કમુને શંકા ગઈ કે દિનેશને અને સીતાને કોઈ સંબંધ છે, જેના કારણે દિનેશ અને કમુ વચ્ચે ઝઘડા શરૂ થયા. ત્યારે દિનેશે પણ એવું કહ્યું કે તું મારા ઉપર શંકા કરે છે, પણ મને ખબર છે કે તને શકરા સાથે સંબંધ છે. આમ કમુ અને દિનેશ બંને એકબીજા ઉપર શંકા કરવા લાગ્યા, ઝઘડો કરવા લાગ્યા. એક દિવસ નક્કી કરે છે કે આપણા શંકાનું કારણ સીતા અને શકરો છે, તો પછી ન રહે સીતા ન રહે શકરો અને મર્ડરનો પ્લાન કરવામાં આવે છે. બનાવના દિવસે સીતા અને શકરો એકબીજાને મળવા માટે જ્યારે અહીંયા આવ્યા ત્યારે બંને ત્યાં પહોંચે છે અને પછી કમુ છે એ સીતાની હત્યા કરી નાખે છે, જ્યારે દિનેશ છે એ શકરાના માથામાં ફટકો મારે છે કુવાડીનો, માથામાં લોહી વહેવા લાગે છે, તે બેભાન થઈ જાય છે. પણ આખી ઘટના આત્મહત્યા છે એવું બતાડવા માટે તે શકરાના ગળામાં ચાદર બાંધી હૂક સાથે લટકાવે છે. બસ આ હતી એક સાચી હકીકત. શંકાને કારણે સીતા અને શકરાની હત્યા કરી દેવામાં આવી હતી. દિનેશ અને કમુ સાથે રહેવા માંગતા હતા, સાથે તો રહ્યા પણ જેલમાં સાથે રહ્યા. તો આ પ્રકારની સ્ટોરી તમને ક્રાઇમ સ્ટોરી બાય પ્રશાંત દયાળમાં જોવા મળશે. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે પોતાની કારકિર્દી શરૂ કરનાર ભરત પટેલ અત્યારે ahmedabad crime branchમાં આસિસ્ટન્ટ પોલીસ કમિશનર તરીકે ફરજ બજાવી રહ્યા છે. આ જ પ્રકારની ભરત પટેલની સ્ટોરી અમે તમને અહીંયા બતાડતા રહીશું, માટે અમને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.